ચેન્નાઈથી અમદાવાદ જતી નવજીવન સુપરફાસ્ટ્રેસ વન ટુ સિક્સ ફાઈવ સિક્સ થર્ડ એસી કોચ નંબર એસી કામ ન કરવાના કારણે સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો એક બાજુ ગરમીનો પારો સતત વધી રહ્યો છે અને બીજી બાજુ ટિકિટના પૈસા આપ્યા હોવા છતાં મુસાફરોને એસી વગરની મુસાફરી કરવી પડે છે જેથી બધાએ મળીને ચેન ખેંચી હતી અને એસીની વારંવાર ફરિયાદ પણ કરી હતી આ ટ્રેનને સુરત રેલવે સ્ટેશન પર લગભગ દસ મિનિટ રોકી રાખવામાં આવી હતી અને એસીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે તેવું ઉચ્ચ અધિકારીઓએ જણાવ્યું હતું. મેરા નામ ગણપતલાલ શર્મા હે મે રાજસ્થાન કા રહેનેવાલા હું હાર્ટ પેશન્ટ આદમી હું સિનિયર સિટીઝન હું એસી बंद है बी फाइव के अंदर मेरी हालत खराब हो रही है मेरी तबीयत बिगड़ गई है उनको कोई तबीयत खराब हो गई तो ये गवर्नमेंट की रेलवे गवर्नमेंट की जवाबदारी होगी मुझे मालूम नहीं मेरी तबीयत बिगड़ रही है मैंने इस कोच के अंदर सारे लोगों से रिक्वेस्ट किया है और सारे लोगों ने दो बार पुली, पुली को कुेचा है मैं तो उसके बाद में अभी तक समस्या का समाधान नहीं मिल रहा है बार बार ए बंद हो रही है फिर हमसे ए का पैसा क्यों वसूल किया जा रहा है